ગુજરાતના અમદાવાદમાં ગુરુવારે બપોરે થયેલા વિમાન દુર્ઘટનાએ આખા દેશને શોકમાં નાખી દીધું છે. અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભર્યા પછી તરત જ એક આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ. એર ઇન્ડિયાની આ ફ્લાઇટ લંડન માટે ઉડાન ભરી હતી, પરંતુ ટેક ઓફ કર્યા પછી થોડી મિનિટોમાં જ તે ક્રેશ થઈ ગઈ. અકસ્માત એટલો ગંભીર હતો કે એરપોર્ટ નજીકનો વિસ્તાર કાળા ધુમાડાથી ભરાઈ ગયો હતો. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ વિમાનમાં સવાર હતા. જ્યારે કોઈ ચહેરો રાજકારણમાં મુખ્યમંત્રી જેવા મોટા પદ પર પહોંચે છે, ત્યારે સામાન્ય રીતે તેમના નિર્ણયો, જાહેરાતો અને ચૂંટણી વ્યૂહરચના ચર્ચામાં રહે છે. પરંતુ તે ચહેરાઓ પાછળ એક પરિવાર હોય છે, જે સુખમાં, દુઃખમાં અને સમાજ માટે કંઈક સારું કરવાની પ્રેરણા તરીકે તેમની સાથે રહે છે. વિજય રૂપાણીનો પરિવાર પણ કંઈક એવો જ છે. એક તરફ તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જવાબદારીઓ નિભાવી, તો બીજી તરફ તેમનું અંગત જીવન પણ સંઘર્ષ, ભાવનાત્મક તકલીફ અને સેવાથી ભરેલું હતું. બાળપણમાં જ તેમના પુત્રના મૃત્યુથી પરિવાર તૂટી ગયો, પરંતુ તેમણે ટ્રસ્ટ શરૂ કરીને તે પીડાને નવી આશામાં પરિવર્તન કરી. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જન્મ બે ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ મ્યાનમાર, તે સમયે બર્માના યાંગોન શહેરમાં થયો હતો. રમણીકલાલ અને માયાબેન રૂપાણીના સાત બાળકોમાં તેઓ સૌથી નાના છે. બાદમાં તેમનો પરિવાર ભારત આવ્યો અને ગુજરાતના રાજકોટમાં સ્થાયી થયો. પત્ની અંજલિ રૂપાણી પણ રાજકારણમાં સક્રિય. મિત્રો, વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણી ભાજપ મહિલા મોરચા સાથે સંકળાયેલા છે અને સામાજિક કાર્યમાં પણ ભાગ લે છે. રાજકારણમાં વિજય રૂપાણીની સાથે અંજલિ પણ સામાજિક મુદ્દાઓ પર સતત સક્રિય રહી છે. ત્રણ બાળકોમાંથી એકનું બાળપણમાં જ અવસાન થયું. મિત્રો, રૂપાણી દંપતીને ત્રણ બાળકો છે. એક પુત્ર ઋષભ, એક પુત્રી રાધિકા અને એક નાનો પુત્ર પૂજિત. ઋષભ રૂપાણી એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે. રાધિકા રૂપાણી, જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, હવે લંડનમાં રહે છે. તેણીના લગ્ન નિમિત મિશ્રા સાથે થયા છે. તેમના નાના પુત્ર પૂજિત રૂપાણીનું ત્રણ વર્ષની ઉંમરે અકસ્માતમાં અવસાન થયું. પુત્રની યાદમાં ટ્રસ્ટની રચના. મિત્રો, પુત્ર પૂજિતની યાદમાં વિજય અને અંજલિ રૂપાણીએ ઓગણીસો ચોરાણુંમાં શ્રી પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટની શરૂઆત કરી હતી. આ ટ્રસ્ટ રાજકોટ અને આસપાસના વિસ્તારોમાં ગરીબ બાળકો, શિક્ષણ, આરોગ્ય અને મહિલા સશક્તિકરણ સંબંધિત ઘણા પ્રોજેક્ટ્સ પર કામ કરે છે. પારિવારિક મૂલ્યો સાથે જોડાયેલું જીવન. મિત્રો, વિજય રૂપાણીનું પારિવારિક જીવન સાદગી અને સેવા સાથે જોડાયેલું છે. પુત્ર ગુમાવ્યા પછી પણ તેમણે હાર માની નહીં અને તે દુઃખને સકારાત્મક પહેલમાં ફેરવી દીધું. તેમનો પરિવાર હજુ પણ સમાજ સેવા અને રાજકારણમાં સક્રિય ભૂમિકા ભજવી રહ્યો છે.